ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહનસિંહજી હવે આપણી વચ્ચે નથી. તેમના નિધનથી નહીં માત્ર કોંગ્રેસ પક્ષના પરિવાર, પરંતુ સમગ્ર દેશના લોકો આજે ઊંડા આઘાત અને શોકની લાગણી અનુભવે છે. તેમના નિધનથી આજે દેશે એક મહાન અર્થશાસ્ત્રી ગુમાવ્યા છે. એક પ્રોફેસરની નોકરીથી લઈ અને છ દાયકા સુધી દેશના પ્રધાનમંત્રી સુધીની સફર ડૉક્ટર મનમોહનસિંહજીએ કરી. બેદાગ રાજનીતિ, નિરાળો સ્વભાવ, પ્રમાણિકતાથી ભરેલું જીવન, સાદગીથી ભરેલું જીવન આ દેશને ડૉક્ટર મનમોહનસિંહજીએ એક રાજનેતાને શોભે એવું આપ્યું. ઓગણીસો ને એકાણુંમાં આ દેશ આર્થિક સંકટમાં ફસાયેલો હતો. બીજા વિશ્વના અનેક દેશો આ આર્થિક સંકટનો સામનો કરી રહ્યા હતા. એવા તમામ દેશોમાં અનેક દેશો આજે પણ એ આર્થિક સંકટની પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, પરંતુ ભારત પાસે ડૉક્ટર મનમોહનસિંહજી હતા. એક નિષ્ણાંત, એક વિશ્વવિખ્યાત અર્થશાસ્ત્રી હતા. એના કારણે આ દેશને આર્થિક સંકટની કોઈ પણ પ્રકારની અસર થયા વગર આ દેશને સુપેરે બહાર કાઢ્યો. દેશના આરબીઆઈના ગવર્નર હોય, દેશના નાણાપ્રધાન હોય કે દેશના પ્રધાનમંત્રી હોય, તમામ પદ ઉપર રહ્યા છે ત્યાં એમને પોતાના સમજ, દેશ પ્રત્યેની ભાવના અને એની સૂઝ જન જન સુધી એની અસર દેખાણી છે. આવી વિરલ વિભૂતિ, એક વિશ્વવ્યાખ્યાત અર્થશાસ્ત્રી આ દેશે ગુમાવ્યો છે. આ દેશ આ ખોટ હર હંમેશના માટે ચાલશે. અપૂર્વીય ખોટ છે. ડૉક્ટર મનમોહનસિંહજીના ચરણોમાં વંદન કરીએ. એમના શાશ્વત આત્માને પ્રભુ ચીર શાંતિ આપે. તેમના પરિવારજનોને આ કષ્ટ સહન કરવાની પ્રભુ શક્તિ આપે એવી પ્રાર્થના કરીએ. ફરી ફરીને આ દેશના પૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહનસિંહજીની જે કાર્યો છે, એની પ્રણાલિકાઓ છે, એમને કરેલી ઉપલબ્ધિઓ છે અને એના આદર્શો છે, એ આપણી સૌની વચ્ચે રહે. એ આદર્શો ઉપર આ દેશની રાજનીતિ અને દેશની રાજનીતિના પરિણામો આપણને સૌને માર્ગદર્શન પૂરું પાડે એવી આપણે સૌ કટિબદ્ધતા પીગળવીએ, શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ. કોટી કોટી વંદન.